ધારી તાલુકાના મોણવેલ ગામ ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. પોષણ માસની ભવ્ય ઉજવણી ધારી તાલુકાના મોણવેલ ખાતે કરવામાં આવેલ, જેમાં કોડ નંબર ચોરાણું પંચાણું છન્નું આંગણવાડી કેન્દ્રોમાં કરેલ. કાર્યક્રમમાં પોષણ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતા કે ઉપસ્થિત અમરેલી જિલ્લા બીજેપી ઉપાધ્યાય સરોજબેન દેવમુરારી, સુપરવાઇઝર શ્રી પ્રવીણાબેન મકવાણા તેમજ સરપંચ શ્રી, વર્કર બહેનો, હેલ્પર બહેનો, બાળકો, વાલી, ગ્રામ આગેવાનો હાજર રહેલ.
હું સરોજબેન દેવમુરારી, અમરેલી જિલ્લા ઉપાધ્યક્ષ. આજે સપ્ટેમ્બર માસમાં પોષણ સપ્તાહની ઉજવણી મોણવેલ ગામમાં કરવામાં આવેલ અને મોણવેલમાં ત્રણેય કેન્દ્ર ચોરાણું, પંચાણું ને છન્નુંના આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો, ગ્રામજનો, ગામના સરપંચશ્રીઓ, બાળકોના વાલીઓની ઉપસ્થિતિમાં પોષણ વિશે માર્ગદર્શન આપેલ. તેમાં ઉપસ્થિત સુપરવાઇઝર શ્રી પ્રવીણાબેન મકવાણા, વર્કર શ્રી કાજલબેન, આશાબેન, કૃષ્ણાબેન, હેલ્પરો ત્રણ બહેનો, તેની ઉપસ્થિતિમાં આ ભવ્ય આયોજન કરવામાં આવેલ. અસ્તુ, વંદે માતરમ.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.